નમસ્કાર, ભારત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ તાલુકાના ધારાસભ્ય મહેશ ભૂરીયાની આગેવાની હેઠળ ઝાલોદ અને લીંબડીમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી. ઝાલોદ નગરમાં અંદાજિત ત્રણ કિલોમીટરની લાઈને અનેરું આકર્ષણ જમાવ્યું. ઝાલોદ તાલુકા વહીવટી તંત્ર દ્વારા રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં સ્વતંત્રતા સપ્તાહ ઉજવવામાં આવી રહેલ છે, જે અંતર્ગત આજરોજ તારીખ તેર આઠ બે હજાર પચીસ બુધવારના રોજ ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રા એકસો ત્રીસ વિધાનસભા ધારાસભ્ય મહેશ ભૂરીયાની અનુગામી હેઠળ લીંબડી અને ઝાલોદ નગરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. લીંબડી અને ઝાલોદ નગરમાં ઢોલ નગારા તેમજ દેશભક્તિના ગીતો અને હાથમાં તિરંગા સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ તિરંગા યાત્રાએ નગરમાં અનેરું આકર્ષણ જમાવ્યું હતું. લીંબડી નગરમાં તિરંગા યાત્રા કન્યા શાળાથી પ્રારંભ, ત્યાંથી સુભાષ ચોક, ગોધરા રોડ, કરંબા રોડ થઈને મહાદેવ મંદિર ખાતે પૂરી થઈ હતી. સ્વતંત્રતા પર્વના ઉપલક્ષમાં યોજાયેલી આ યાત્રામાં અનેરો થનગનાટ અને અભૂતપૂર્વ ઉત્સાહ સાથે એકતાના દ્રશ્યો જોવા મળ્યા હતા. દેશપ્રેમની ભાવના ઉજાગર કરતી આ ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રાએ અનેરું આકર્ષણ ઊભું કર્યું હતું. દેશભક્તિના ગીતો સાથે યાત્રા જેમ જેમ આગળ વધતી હતી તેમ તેમ નગરજનો સુંદર આવકાર જોવા મળતો હતો. આજની તિરંગા યાત્રાએ દેશપ્રેમ અને એકતાનો સંદેશ જન જન સુધી પહોંચાડ્યો હતો. આજની ઝાલોદ નગરની તિરંગા યાત્રા અંદાજિત ત્રણ કિલોમીટર જેટલી વિશાળ હતી. તિરંગા યાત્રામાં દેશભક્તિના નાદ સાથે આખું ઝાલોદ નગર ગુંજી ઉઠ્યું હતું. ઝાલોદ નગરના તિરંગા યાત્રા તિરંગા ચોકથી નીકળી ઝાલોદ એપીએમસી ખાતે સમાપન થઈ હતી. છેલ્લે તિરંગા યાત્રાના સમાપન રાષ્ટ્રગીતનું ગાન કરી તિરંગા યાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. આજની તિરંગા યાત્રામાં ધારાસભ્ય મહેશ ભૂરિયા, પ્રાંત અધિકારી અરવિંદ ભાટિયા, મામલતદાર શૈલેન્દ્ર પરમાર, D Y S P Dhiraj Patel, T D O Gadhvi, T P O Roshniben, Jhalod નગરના ચીફ ઓફિસર બીટી ભાભોર, એનસીસીના બાળકો, સ્કૂલના બાળકો, આચાર્યો, સરપંચો, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, નગરપાલિકા પરિવાર તેમજ નગરજનો અને પોલીસ પરિવારના મિત્રો મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહી આ તિરંગા યાત્રાને સફળ બનાવી હતી. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત.
ભારત દેશના અગ્નાશી અગ્નાશીમાં રાષ્ટ્ર પર્વની આજે ત્રિરંગા યાત્રા એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના લીંબડી મુકામે અને ઝાલોદ નગરની અંદર માન્ય નાયબ કલેક્ટરને પ્રાંત અધિકારી ઝાલોદ ભાટિયા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક આદરણીય પટેલ સાહેબ, તાલુકાના મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી, ઉપસ્થિત જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, નગરના નગરજનો, વેપારી બંધુઓ અને નગરના ચૂંટાયેલા કાઉન્સિલરશ્રીઓ અને અમારા સૌ સંગઠનના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને સાથે અમારા વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રો જોડાઈ અને ભારત દેશના અગ્યાસીમા પર્વની ઉજવણીના ભાગરૂપે આજે ત્રિરંગા યાત્રા યોજી અને ઘર ઘર સ્વચ્છતા અભિયાનનો પણ સંદેશો પહોંચાડ્યો અને પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસનો એક આ રાષ્ટ્ર પર્વની ઉજવણી ધામધૂમથી થાય એના માટે અમારા ઉપસ્થિત અધિકારીગણ, કર્મચારીગણ, પદાધિકારીગણ અને સૌ નગરના નગરજનો અને સૌ ઉપસ્થિત અમારા ચૂંટાયેલા પદાધિકારીશ્રીઓએ ઉપસ્થિત રહી અને કાર્યક્રમ શોભાયો. અને આપણા દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી મોદી સાહેબ અને રાષ્ટ્રપતિ મહોદય દ્રૌપદી મુર્મુ સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના જે સંદેશો છે એ સંદેશો અમારા ગામડાના નગરજનો સુધી, ગામડાના ભાઈઓ બહેનો સુધી પહોંચાડી અને આજે ત્રિરંગાને અમે શુભકામનાઓ પાઠવી છે અને કાર્યક્રમ સફળ બનાવેલ છે.